નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ગઈકાલે જેવો ગાજ્યો તેવો વરસાદ ન વરસ્યો. અચાનક મિત્રો પવનની દિશા ચેન્જ થઈ જતા બધું ઉડી ગયું. પણ તો મિત્રો, આજે ફરી એક વખત જોવા જઈએ તો પવને પોતાની દિશા બદલી છે અને હવામાન વિભાગે 15, 16, 17 તારીખે વરસાદને લઈને મોટી આગાહી કરી છે, જેમાં મિત્રો 12 જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. મિત્રો, આપણે મેપ સાથે વાત કરવાના છીએ. અહીં તમે મેપ પણ જોઈ શકો છો. મેપ સાથે આપણે મિત્રો વિસ્તારપૂર્વક માહિતી મેળવશું, કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે. આ બાજુ મિત્રો બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનવાને લઈને પૂરેપૂરી શક્યતા છે, એટલે કે વાવાઝોડું બનવાને કારણે આગામી સમયની અંદર વરસાદ ભૂક્કા કાઢશે. તો આ બાજુ અરબી સમુદ્રની અંદર પણ મિત્રો વાવાઝોડાને લઈને મોટા ન્યૂઝ મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે તમામ વાત કરશું વાવણીને લઈને, તેમજ 15, 16, 17 તારીખે કયા કયા જિલ્લાની અંદર ભારે પવન સાથે મિત્રો વરસાદને લઈને આગાહી છે. અને સૌથી મોટી એ વાત કે ખેડૂતો માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. જ્યાં જ્યાં મિત્રો 13 તારીખે વરસાદ પડ્યો છે અને જ્યાં જ્યાં નુકસાની થયું છે તેનો ઝડપથી મિત્રો સર્વે કરવામાં આવશે અને સર્વે બાદ મિત્રો 17 તારીખ સુધીની અંદર સર્વેનો રિપોર્ટ સોંપવામાં આવશે અને ત્યારબાદ સરકાર દ્વારા તેની સહાય જાહેર કરવામાં આવશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું 15, 16 તારીખે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે. તો વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ગઈકાલે મિત્રો 14 તારીખે મોટી વરસાદને લઈને આગાહી હતી. તમે જોઈ શકો છો બધા જ જિલ્લામાં વરસાદને લઈને આગાહી હતી, પરંતુ અચાનક દિશા પવનની ચેન્જ થઈ જતા જે ભેજ હતો મિત્રો રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર ફંટાઈ ગયો હતો. ગઈકાલે પણ જોવા જઈએ તો 14 તારીખે બહુ જ ઓછા વિસ્તારની અંદર વરસાદ પડ્યો હતો, માત્ર 8થી 10 તાલુકાની અંદર જ વરસાદ જોવા મળ્યો હતો. આજે છે 15 તારીખ. 15 તારીખની જો વાત કરીએ તો આજે હવામાન વિભાગનો મેપ જોઈ શકો, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, રાજકોટ અને મોરબી જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી, એટલે કે આજે મિત્રો સૌરાષ્ટ્રની અંદર વરસાદ ખાબકી શકે છે. આ સિવાય નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં એટલે કે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. આ સિવાય 16 તારીખે જોઈ શકો છો, 16 તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવો ગાજવીજ સાથે વરસાદ, જેમાં રાજકોટ, અમરેલી અને ગીર સોમનાથમાં વરસાદને લઈને આગાહી કરેલી છે. આ સિવાય તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણની અંદર વરસાદને લઈને આગાહી છે. તો 17 તારીખે માત્ર દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ મિત્રો ગરમી છે ભૂક્કા બોલાવશે. આ બાજુ મિત્રો ખેડૂતો માટે આવ્યા છે મોટા સમાચાર. કમોસમી વરસાદે જગતના તાકને રડાવ્યા છે. ખેડૂતોને મોટે પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય લેતા નુકસાનીનો સર્વે કરવા આદેશ પણ આપી દીધો છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓએ સર્વેની કામગીરી શરૂ કરવા માટે સૂચના પણ આપી દીધી છે.
અને સીએમની અધ્યક્ષતામાં એટલે કે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં લેવાયો છે નિર્ણય. આગામી 17 મે પછી નુકસાનીનો રિપોર્ટ આપવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો હવે મિત્રો આપણે લાઈવ જોઈએ, જેથી તમને ખ્યાલ પડે કે કયા સમયે કેટલા વાગે કડાકા ભડાકા સાથે અને વરસાદ છે અને વાવાઝોડાને લઈને અપડેટ છે. તો આજે છે 15 તારીખ અને 15 તારીખને મિત્રો જોઈ શકો છો બંગાળની ખાડી, અરબી સમુદ્ર, હિન્દ મહાસાગરનું વાતાવરણ છે અસ્થિર બન્યો છે અને ઉપલા લેવલે મિત્રો ભેજ આવવાને કારણે ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. અહીં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર તેમજ ઉત્તર ગુજરાતના ઉપલા લેવલે મિત્રો ભેજ તમે જોઈ શકો છો અને આ ભેજને કારણે જ મિત્રો ખાસ કરીને હળવો વરસાદ જોવા મળશે. આજના દિવસની વાત કરીએ તો ખાસ કરીને તમે જોઈ શકો છો 1 વાગે દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર તેમજ મિત્રો અહીંયા 4 વાગ્યાનો મેપ છે. 4 વાગે તમે જોઈ શકો છો પોરબંદર, જામનગર તેમજ કચ્છની અંદર, પશ્ચિમ કચ્છમાં, આ સિવાય દક્ષિણ ગુજરાતમાં અને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડરને આવેલા જિલ્લાની અંદર એલર્ટ છે. આ સિવાય તમે 6 વાગ્યાનો મેપ જોઈશો, 6 વાગ્યાના મેપની અંદર અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટ છે, મોરબી છે, જામનગર છે, પોરબંદર છે, દ્વારકા છે, આ સિવાય બોટાદની અંદર છે. તો તેમજ મિત્રો અહીંયા છોટાઉદેપુર છે, ભરૂચ છે, તેમજ ડાંગ, વલસાડની અંદર તમે એલર્ટ જોઈ શકો છો. 6 વાગ્યાનો મેપ છે. આજ કરતાં મિત્રો 16 તારીખે વધારે વરસાદની આગાહી છે. 16 તારીખનો મેપ જોઈ શકો છો. 16 તારીખે તો લગભગ સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર એલર્ટ છે. આ સિવાય કચ્છની અંદર પણ 16 તારીખે 4 વાગ્યાનો મેપ જોઈ શકો છો. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ 16 તારીખે 4 વાગ્યાના મેપની અંદર ખાસ કરીને વરસાદને લઈને એલર્ટ છે. તો ખાસ કરીને ગાજવીજ સાથે, કડાકા પડાકા સાથે, પ્રી મોન્સૂનની એક્ટિવિટી સાથે વરસાદની શક્યતા છે અને 17 તારીખે પણ સૌરાષ્ટ્રના એકલ દોકલ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. આ સિવાય નીચલા લેવલે ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર ને મધ્યપ્રદેશમાં, દક્ષિણ ભારતમાં વધારે વરસાદને હોવાને કારણે દક્ષિણ ભારતમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે વાવાઝોડાની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે નીચલા લેવલે એકદમ હિન્દ મહાસાગરની અંદર દક્ષિણ ભારતમાં એકદમ મોટી જે ભેજ છે એ ભેગો થઈ જવાને કારણે આગામી સમયમાં વાવાઝોડું બનવાને કારણે તમામ ભેજ છે ત્યાં ખેંચાઈ ગયો છે. પવનોની દિશા પણ મિત્રો ચેન્જ થઈ ગઈ છે. તમામ પવનો એક દિશામાં જ આવી રહ્યા છે, જે આગામી સમયની અંદર એટલે કે 22 અને 23 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને છે. અહીંયા તમે જોઈ શકો છો આ લગભગ 23 તારીખની આસપાસ વાવાઝોડું બને છે અને આ વાવાઝોડાને કારણે લગભગ બંગાળની ખાડી અસ્થિર બનશે અને લગભગ આ વાવાઝોડાને કારણે મ્યાનમાર દેશની અંદર અને થાઈલેન્ડની અંદર ખાસ કરીને વાવાઝોડું ટકરાઈ શકે છે, જેને લઈને ભારતની અંદર કોઈ ખતરો નથી, પરંતુ ભારતના જે પૂર્વ તરફના રાજ્યો છે, અહીંયા તમે જોઈ શકો ત્રિપુરા છે, તેમજ મિત્રો નાગાલેન્ડ છે, ત્રિપુરા છે, મણિપુર છે, અસમ છે, આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ છે, તેમજ પશ્ચિમ બંગાળ છે, ઓડિશા છે. તો આ વિસ્તારોની અંદર આ વાવાઝોડાને કારણે મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. તેમજ આ વાવાઝોડાની જે દિશા છે એ પણ મિત્રો કંઈક આવી છે, એટલે કે વાવાઝોડું અહીંયા થઈ અને જમીન ઉપર ન ટકાય અને દરિયે દરિયે કાંઠે હાલી જાય તો આગામી સમયમાં પશ્ચિમ બંગાળની અંદર પણ વાવાઝોડાનો મોટો ખતરો રહેલો છે. આ સિવાય આપણે જોયું કે જ્યાં જ્યાં ભેજ ભેગો થતો હોય છે ત્યાં વાવાઝોડું બનતું હોય છે. તો અરબી સમુદ્રની અંદર પણ ભેજ ભેગો થઈ રહ્યો છે. આગામી સમયમાં વધારે ભેજ ભેગો થઈ જશે અને એને નીકળવાની કોઈ જગ્યા ન રહેતા મિત્રો આ વાવાઝોડા સ્વરૂપે પણ અરબી સમુદ્રની અંદર બની શકે. 27-28 તારીખની આસપાસ અરબી સમુદ્રની અંદર પણ વાવાઝોડું બને તેવી શક્યતા છે. આ બાજુ ગુજરાતના ચોમાસાને લઈને વાત કરીએ તો ધીમે ધીમે પવનોની દિશા મિત્રો આવી રીતે થઈ અને આગળ વધતી હોય છે. ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર હલચલ મિત્રો જોવા મળી રહી છે, જેને લઈને મિત્રો ચોમાસું છે એકદમ નજીક આવી રહ્યું છે તેમ પણ કહી શકાય. પહેલી તારીખથી ફૂલ બહાર જે આ ભેજ છે એ આગામી સમયમાં છેક ગુજરાત સુધી આવશે અને પહેલી તારીખથી અંદર ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ લગભગ 7 દિવસ સુધી ચાલશે અને લગભગ 15 તારીખની આસપાસ લગભગ સારામાં સારી વાવણી છે ઘણા ખરા વિસ્તારમાં જોવા મળે તેવી પણ પૂરેપૂરી શક્યતા રહેલી. પરંતુ જૂનના પ્રથમ અઠવાડિયામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બનશે અને બીજા અઠવાડિયાથી વાવણી લાયક વરસાદ પડે તેવી પૂરેપૂરી શક્યતા છે, એટલે કે ચોમાસું બેસે તેવી પણ શક્યતા વર્તાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.